Ajra જરીયા ન જાય.
જય ગિરનારી મિત્રો, હું વિનુભાઈ વાળા જુનાગઢથી. મેં SJ Gadhvi YouTube channel પરથી talkit મંગાવેલી છે અને શક્તિદાનભાઈ ગઢવીનો ખૂબ ખૂબ આભારી છું કે તેમણે ખૂબ ખૂબ મહેનત કરીને આ talkit બનાવી છે. હરેક જાતના તાલ આ તાલકીટમાં આવરી લીધા છે. તેમજ talkit સાથે અનેક પ્રકારના ભજનો, અનેક રાગોની જાણકારી, ખાલી talkit નથી આવતી પરંતુ એની સાથે આ બધું પણ તેઓ પ્રોવાઈડ કરે છે. તો ખૂબ જ મહેનત કરીને આ talkit બનાવેલી છે. તો તમામ જે નવા શીખતા હોય, જેને સંગીતમાં રુચિ હોય, એવા તમામ મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આ talkit SJ Gadhvi YouTube channel પરથી કોન્ટેક કરી અને ખરીદે, ખૂબ જ ઉપયોગી થશે. અને ખૂબ ખૂબ હું આભાર માનું છું શક્તિદાનભાઈ ગઢવીનો કે જેમણે ખૂબ મહેનત કરીને આ talkit બનાવી છે.
Ajra jariya na jay. સંતો ભાઈ ajra kai jariya na jay. એવા થોડે રે થોડે રે તમે ભાઈ સાદ પીઓ. હેજી tame visvasu narne na vedo એ માણા રાજ રે નર રે નૂગરા ની હારે નેણલો ન કરીએ રે જી, નેણલો ન કરીએ રે જી. ધણી તારા નામનો રે પાટ મંડાણો રે, પાટ મંડાણો રે જી. એ એમાં જણહણ જોત દર્શાણી. એ એમાં જણહણ જોત દર્શાણી, એ મણ રાજ રે નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે.